યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરેના નિવાસસ્થાને શ્રીજીનું આસ્થાભેર રીતે સ્થાપન કરવામાં આવ્યું હતું. આજથી ગણેશ ઉત્સવની શરૂઆત થઈ છે. ભગવાન શ્રીજી દસ દિવસનું આતિથ્ય માણવા ભક્તિના ઘરે પધાર્યા છે, ત્યારે vadodara મહાનગરપાલિકાના ભાજપના યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરેના નિવાસસ્થાન સુભાનપુરા ઝાંસી કી રાણી સર્કલ પાસે વાજતે ગાજતે બાપાની પધરામણી કરવામાં આવી હતી.
लाल चढ़ायो अच्छा गजमुख को, चोंदिल लाल विराजे सुत गौरी हर को। हाथ लिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कहे न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगति से कोई शरणागत आवे, संतति संपत्ति सब ही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय जी गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
શ્રીજીની મૂર્તિનું વિધિ અનુસાર સ્થાપન કરવામાં આવ્યું હતું. રાજેશ આયરે, જીતુ આયરે, દીપક આયરે, રોનક આયરે સહિત આયરે પરિવારના સભ્યો ગણપતિજીના આગમન, સ્થાપન અને આરતીમાં જોડાયા હતા અને ભક્તિમાં લીન થયા હતા.
નમસ્કાર, જય ગણેશ, જય સાંઈનાથ. સમગ્ર vadodara શહેર અને ભારતભરની અંદર મહારાષ્ટ્ર પછી દરેક દરેક જગ્યા પર, આજે તો ગુજરાતની અંદર અને વર્ષોથી પોતાના ઘરથી માંડીને, મોહલ્લાથી માંડી અને આખા શહેરની અંદર જે રીતનું એક ગણેશ નગરી બની ગયેલી છે. આજે આનંદ સાથે હર હંમેશા વિઘ્નહર્તા ગણપતિ અમારા નિવાસસ્થાને પણ હોય છે. આજે કુટુંબી અને સમગ્ર કુટુંબ સાથે, મિત્રો સાથે આજે ગણપતિની પણ સ્થાપના ઘરે થઈ છે. તો વડોદરા શહેરવાસીઓને ફરી એકવાર ખૂબ ખૂબ શુભેચ્છા ગણેશજીની, દરેક મંડળોને અને ખૂબ મહેનત કરેલી છે એવા યુવાનોને કે પોતાના ઘર પાસે પણ કચરાથી માંડીને સાફ સફાઈ કરી, પોતાના પોકેટ મની ઘરના આખું વર્ષ ભેગું કરી અને દરેક યુવાનોએ આજે એમનો સ્થાપનાનો દિવસ છે, તો એ સૌ યુવાનો ભગવાન ગણપતિને પ્રાર્થના કરીએ કે એ લોકોના સર્વ મનોકામના પૂર્ણ થાય. વડોદરા શહેરની અંદર જે રીતના પરિસ્થિતિ થઈ, આવી પરિસ્થિતિ ફરી ન થાય એવા વિઘ્ન હરતા હર હંમેશા વડોદરા શહેરના ગમે તે વિઘ્ન હોય તો દૂર દૂર કરે છે. આજે ઘરે પણ અમારી સ્થાપના થઈ છે. ભગવાન વિઘ્ન હરતા એવા ગણપતિને પ્રાર્થના કરીએ કે સૌ લોકોની મનોકામના પૂર્ણ થાય. ફરી એકવાર સમગ્ર વડોદરા શહેરવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. જય ગણેશ.
આજરોજ ગણેશ ચતુર્થી નિમિત્તે વડોદરા શહેરના તમામ નગરજનોને ગણેશ ચતુર્થી નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. જેવી રીતે વડોદરા શહેર સંસ્કારી નગરી છે, ધર્મપ્રિય નગરી છે, અને જ્યારે મહારાષ્ટ્ર પછી જ્યારે વડોદરા શહેર જે ગણેશ સ્થાપન અને ગણેશ આગમનથી લઈને ગણેશ બાપાની મૂર્તિની પ્રતિમાની ભક્તિથી લઈને તમામ લોકો જ્યારે જોડાયેલા હોય, ત્યારે તમામ વડોદરા શહેરના તમામ એ મંડળોને તેમજ તમામ નગરજનોને આજના દિવસે શુભેચ્છા પાઠવું છું. સાથે વડોદરા શહેરને જેવી રીતે આપણે જોયું કે ભૂતકાળની અંદર જે પૂર આવ્યો અને જે હાનિ થઈ છે, એ તમામ વસ્તુઓથી પણ બાપા શક્તિ આપે અને ફરીથી એક વખત વડોદરા શહેર જે રીતે ધમધમતું હતું એવી રીતે ધમધમે, એવી જ રીતે આજના દિવસે ફરીથી એક વખત વડોદરા શહેર અને તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.